Vav Tharad જિલ્લાના વાવ શહેરમાં જીવદયાનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. રાજગઢી વિસ્તારમાં આવેલા એક મોબાઈલ ટાવર પર દોરીની આંટમાં ફસાયેલા એક કબૂતરને બે યુવકોએ જીવના જોખમે બચાવ્યું હતું. આ યુવકોનું નામ વિશાલ ગઢવી અને શિવરામ માળી છે. કબૂતર લાંબા સમયથી ટાવર પર ફસાયેલું હતું અને ઉડાન ભરવા અસમર્થ હતું. આસપાસના લોકોએ કબૂતરને ફસાયેલું જોયું હતું, પરંતુ ટાવરની ઊંચાઈ અને જોખમને કારણે કોઈ મદદ કરવા આગળ આવી રહ્યું નહોતું. આ સ્થિતિમાં વિશાલ ગઢવી અને શિવરામ માલીએ કબૂતરને બચાવવાનો નિર્ણય કર્યો. બંને યુવકોએ કોઈ પણ સુરક્ષા સાધનો વિના ટાવર પર ચડવાનું શરૂ કર્યું. ઘણી મહેનત અને સાવચેતીપૂર્વક યુવકોએ કબૂતરને ફસાવેલી દોરી કાપી નાખી અને દોરીમાંથી મુક્ત થતા કબૂતરે પાંખો ફફડાવી ઉડાન ભરી હતી. આ ઘટનાના સાક્ષી બનેલા સ્થાનિક નાગરિકોએ બંને યુવકોના કાર્યને બિરદાવ્યું હતું. તેમણે જણાવ્યું કે આવા કાર્યો સમાજમાં પ્રાણીઓ પ્રત્યે સંવેદનશીલતા વધારવામાં મદદરૂપ થાય છે. ઉત્તરાયણ જેવા તહેવારો દરમિયાન દોરીથી પક્ષીઓ ઘાયલ થવાના અનેક બનાવો બને છે અને વાવના યુવાનોએ આપેલું ઉત્તમ ઉદાહરણ દર્શાવે છે કે પ્રાણી સંરક્ષણ માટે જાગૃતિ અને પ્રયાસો જરૂરી છે.